નમસ્કાર પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, અડસઠથી અઠ્યોતેર વર્ષના પેન્શનરોના પેન્શનમાં આજરોજ તારીખ ત્રણ નવ બે હજાર પચીસથી આટલો વધારો જાહેર કરવામાં આવ્યો છે. તો પેન્શનરોને અપીલ છે કે આ વીડિયો એકવાર અંતિમ સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમારા કામની છે, એટલે વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો સપ્ટેમ્બર બે હજાર પચીસમાં ડીએ વધારો. સપ્ટેમ્બર એટલે કે આ મહિનામાં કર્મચારીઓને ડીએમાં વધારો મળવાનો છે. તો હમણાં જ કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મોટા સારા સમાચાર આવી રહ્યા છે. તો ચાલો જાણીએ કે કેટલો વધારો થશે, પગારમાં કેટલો વધારો થશે તેની સંપૂર્ણ માહિતી આજે અમે તમને જણાવવાના છીએ. અને વધારા અંગે કર્મચારીઓ સતત રાહ જોઈ રહ્યા છે કે વધારો ક્યારે થશે અને કેટલો થશે. તો કૃપા કરીને અમે આજમાં જણાવવાના છીએ કે આ વધારે આ વખતે જે વધારો થવાનો છે તે રેકોર્ડ બ્રેક હોઈ શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જુલાઈ બે હજાર પચીસનો ડીએ વધારો તે સામાન્ય રીતે સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર મહિનામાં જાહેર થવાનો હોય, તો આ મહિનો એટલે કે સપ્ટેમ્બર મહિનો છે, તો આ વખતે ડીએમાં વધારો કેટલો મળવાનો છે તે માટે કર્મચારીઓ અને પેન્શનરોના મનમાં સતત મૂંઝવણો ચાલી રહી છે કે વધારો ક્યારે થશે અને કેટલો થશે. તો આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે વધારો ક્યારે થશે અને કેટલો વધારો થશે. તો આ વખતે જે વધારો થવાનો છે તે એક રેકોર્ડ બ્રેક હોઈ શકે છે અને આટલો બધો વધારો કોઈ દિવસ થયો નથી, પણ આ વખતે એવી આશા છે કે આ વખતે વધારો છે તે રેકોર્ડ બ્રેક હોઈ શકે છે. તો વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનામાં મોંઘવારી ભથ્થામાં વધારો થશે. તો જો તમે પણ કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકારના કર્મચારી કે પેન્શનર છો તો તમને જણાવી દઈએ કે સરકારના કર્મચારીઓ સપ્ટેમ્બર મહિનામાં તેમના પગારમાં વધારો થવાની અપેક્ષા રાખી શકે છે. તો આ વખતે છ ટકાથી નવ ટકાનો વધારો થઈ શકે છે અને તે સપ્ટેમ્બરના પહેલાં કે બીજા અઠવાડિયામાં જોવા મળે તેવી શક્યતાઓ પણ છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જો તમે કેન્દ્ર અથવા તો રાજ્ય સરકારના કર્મચારી કે પેન્શનર હો તો આ વધારો છે તે તમને મળવાનો છે. તો ખાસ કરીને સપ્ટેમ્બર મહિનામાં તેમના પગારમાં વધારો થાય તેવી એક અપેક્ષા છે અને આ વખતે છ ટકાથી નવ ટકાનો વધારો છે તે થઈ શકે છે અને તે સપ્ટેમ્બરના પહેલાં અથવા તો બીજા અઠવાડિયામાં જોવા મળે તેવી એક શક્યતાઓ પણ છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્ર સરકારે કરી છે મોટી જાહેરાત. તો આપ સૌને જણાવી દઈએ કે મોંઘવારી ભથ્થા અંગે સૌપ્રથમ કેન્દ્ર સરકાર તમામ ભારતીયો માટે લગભગ ચાર ટકાથી છ ટકા સુધીના વધારાનું એલાન કરવા જઈ રહી છે. તો આમાં ઓગસ્ટ મહિનામાં બે હજાર પચીસમાં બધા અસરગ્રસ્ત કર્મચારીઓ અને પેન્શનરોને એક મોટી ભેટ મળી શકે છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે તે સપ્ટેમ્બરમાં શરૂ થઈ શકે છે અથવા તો તે સપ્ટેમ્બરમાં થવાની સંભાવના છે. તો ત્યારે લોકોને તેમના પગારમાં બમ્પર વધારો જોવા મળશે. તો ખાસ કરીને બે હજાર પચીસના જે જુલાઈ મહિનાનો વધારો છે તેમાં ચારથી છ ટકા સુધીનું વધારાનું એલાન થવા પણ જઈ રહ્યું છે. અને આ જે અસરગ્રસ્ત કર્મચારીઓ અને પેન્શનરો છે તેને સપ્ટેમ્બર મહિનામાં જ આ સમાચાર છે તે મળવા જઈ રહ્યા છે અને ત્યારબાદ તેના પગાર અને પેન્શનમાં બમ્પર વધારો જોવા મળવાનો છે. તો જો હું તમને મોંઘવારી ભથ્થા અંગે આ બધું કહું તો કેન્દ્ર સરકાર સૌપ્રથમ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં લગભગ ચાર ટકાનો વધારો જાહેર કરી શકે છે. તો જેને કારણે કરોડો પેન્શનરો અને કર્મચારીઓને મોટી ભેટ મળી શકે છે. તો આ સાથે કેન્દ્ર સરકારે મોંઘવારીને ધ્યાનમાં રાખીને પેન્શન અને વૃદ્ધાવસ્થા પેન્શન લેતા લોકોને આપવામાં આવતી રૂપિયા ચારસોની રકમમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે અને કહેવામાં આવી રહ્યું છે કે આ અગિયાર જુલાઈથી લાગુ કરવામાં આવશે અને તમામ પેન્શનરોને રૂપિયા અગિયારસોની રકમ મોકલવામાં આવશે. કારણ કે આ સમયે મોંઘવારી ખૂબ જ વધી રહી છે. તો પહેલાં ફક્ત ચારસો રૂપિયા મળતા હતા, પરંતુ તેને વધારીને રૂપિયા અગિયારસો કરવામાં આવ્યા છે. તો આ શક્ય તેટલી વહેલી તકે લાગુ કરવામાં આવશે અને દરેકના ખાતામાં મોકલવામાં પણ આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.